મહેન્દ્ર બોલ્યા, ઈશ્વરના દર્શન થઈ શકે ખરા? શ્રી રામકૃષ્ણ બોલ્યા, હા, અવશ્ય થઈ શકે. વારંવાર એકાંત સેવન, ઈશ્વરના નામનું ગુણકીર્તન અને વિવેક, એટલા ઉપાય કરવા જોઈએ. મહેન્દ્ર બોલ્યા, મનની કેવી સ્થિતિ થાય ત્યારે ઈશ્વરના દર્શન થાય? શ્રી રામકૃષ્ણ બોલ્યા, ખૂબ વ્યાકુલતાપૂર્વક તેને માટે રુદન કરીએ તો તેનું દર્શન થાય. સ્ત્રી પુત્રને માટે લોકો ઘડા ભરીને આંસુ પાડે છે. પૈસા માટે તો એટલા આંસુ પાડે છે કે તે આંસુમાં પોતે પણ તણાઈ જાય. પણ ભગવાનને માટે કોણ આંસુ પાડે છે? ભગવાનની ભક્તિ તો જેટલી થઈ શકે તેટલી આતુરતાથી કરવી જોઈએ. મુખ્ય મુદ્દો એ છે કે આપણે ઈશ્વર પ્રત્યે આકર્ષાવવું જોઈએ. ત્રણ ગણું આકર્ષણ થાય ત્યારે ઈશ્વર દર્શન થાય. વિષયીનું વિષયભોગ તરફ, માતાનું સંતાન તરફ અને સતી સ્ત્રીનું પતિ તરફ આકર્ષણ, એ ત્રણેય આકર્ષણના એક સામટા બળ જેટલું પ્રભુ પ્રત્યે આકર્ષણનું બળ થાય ત્યારે તેના દર્શન પ્રાપ્ત થાય. આપણે વ્યાકુલતાપૂર્વક ઈશ્વરની ભક્તિ કરવી જોઈએ. બિલાડીનું બચ્ચું માત્ર મ્યાઉ મ્યાઉ કરી જાણે. તેની મા તેને જ્યાં મૂકે ત્યાં તે પડ્યું રહે. કોઈ વાર તે એને રસોડામાં, કોઈ વાર જમીન ઉપર, તો કોઈ વાર પથારીમાં મૂકી દે. બચ્ચાને કોઈ દુઃખ થાય તો તે મ્યાઉ મ્યાઉ જ કરે. તેને બીજી કોઈ ભાષા આવડે નહીં, પરંતુ આ મ્યાઉ મ્યાઉ સાંભળીને તેની મા જ્યાં હોય ત્યાંથી દોડતી આવે. મહેન્દ્રની બીજી મુલાકાત આ રીતે પૂરી થઈ. થોડા જ સમયમાં મહેન્દ્રએ શ્રી રામકૃષ્ણના એક અંતરંગ ભક્તનું સ્થાન લીધું. જ્યાં જ્યાં શ્રી રામકૃષ્ણને જવાનું થાય ત્યાં ત્યાં હાજર રહેવાનો એ પ્રયાસ કરતા. એમણે શ્રી રામકૃષ્ણની વાતોની નિત્ય નોંધ રાખવા માંડી અને પોતાના અનેક વિદ્યાર્થીઓ તથા સંબંધીઓને શ્રી રામકૃષ્ણનો પરિચય કરાવ્યો. એ રીતે અનેક લોકોના જીવનમાં પરિવર્તન કરવાના કાર્યમાં તે નિમિત્તરૂપ બન્યા. શ્રી રામકૃષ્ણના માર્ગદર્શન નીચે એક વખત તેમણે કેટલાક દિવસો સુધી દક્ષિણેશ્વરમાં રહીને આધ્યાત્મિક સાધના પણ કરી હતી.